નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
8 માર્ચે વિશ્વ મહિલા દિવસ છે. આજે જુઓ કચ્છ મહિલા વિકાસ સંગઠનની મહિલા ઉત્કર્ષ માટે કરેલ કામગીરીની કહાની. 8 તારીખે વિશ્વ મહિલા દિવસ છે. સમગ્ર દુનિયા મહિલા સશક્તિકરણ માટે જાગૃતિ માટે કાર્યક્રમો યોજે છે. 28 ફેબ્રુઆરી 1909 સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનોએ સમગ્ર દુનિયામાંથી સ્ત્રીઓની સ્થિતિ અંગે મળેલ અહેવાલથી સ્ત્રીઓ માટે કામ કરવા અને જાગૃતિ માટે 8 માર્ચનો દિવસ વર્લ્ડ વુમન્સ ડે નક્કી કરેલ છે. ભુજની વાત કરીએ તો કચ્છ મહિલા વિકાસ સંગઠન મહિલાઓના ઉત્કર્ષ માટે, જાગૃતિ માટે, મદદ માટે, મહિલાઓ આર્થિક રીતે પગભર થાય તે માટે વગેરે અનેક વિષયો ઉપર મહિલાઓને મદદ કરવાનું કામ કરે છે. જિજ્ઞાબેન ગોર આ સંસ્થામાં કામ કરે છે. તેમણે જણાવ્યું કે
મારું નામ જિજ્ઞા ગોર છે અને હું છેલ્લા 15 વર્ષથી કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં વુમન એમ્પાવરમેન્ટ પર, મહિલા સશક્તિકરણ ઉપર કામ કરું છું. અને અમારી જે સંસ્થા છે એ મહિલાઓની સલામતી કેમ આવે, મહિલાઓને માનસિક, શારીરિક, આર્થિક અને સામાજિક અને એમાં એમનું નેતૃત્વ કેમ આવે અને એ રીતે બહેનો કેમ પગભર થાય એના મુદ્દા ઉપર કામ કરે છે. અને છેલ્લા 35 વર્ષથી ગ્રામીણ મહિલા અને શહેરી મહિલાઓ સાથે અમારા અલગ અલગ પ્રકારના સંગઠનો છે, અલગ અલગ સ્ટેક હોલ્ડર સાથે સંગઠનો છે, જે બહેનો અત્યારે સારી રીતે કામ પણ કરી રહી છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે કે બહેનો જે આપણે સમાજમાં સ્ત્રી અને પુરુષ એક સમાન અને એક ભેદભાવ વગરનું કેમ જીવન જીવે એના માટેના તમામ પ્રયત્નો છે. એને એક મહિલાને પણ પોતાનો અવાજ અને પોતે પોતાની વાત મૂકવાનો, સમાજ હોય, સરકાર હોય કે પોતાના વિસ્તાર હોય કે પોતાના પરિવાર હોય, પોતે પોતાનો અવાજ અને પોતાના સપના જોઈ અને એ સપના સાકાર કરવા માટે સક્ષમ બને એના માટે અમે અલગ અલગ કામ કરીએ છીએ. અલગ અલગ અમે બહેનોને પણ, એવી બહેનો પણ અમારી પાસે છે કે જે દરેક મુદ્દામાં નેતૃત્વ લઈ રહી છે અને પોતે પોતાના સમાજ સાથે કામ કરી રહી છે.
વિકાસના મુદ્દે અમે છે ને મહિલાઓની સાથે દીકરીઓને પણ કામ કરીએ છીએ, જે નોન ટ્રેડિશનલ લાઇવલીહુડ છે, જેમાં આપણે સમાજે કેમ કીધું છે કે આ કામ પુરુષના અને આ કામ સ્ત્રીઓના, પણ અમે એવા પ્રયત્નો કરીએ છીએ કે જે એવા પીછડા જે સમાજ છે જેને ક્યાં સ્થાન નથી મળતું, એવી દીકરીઓને પણ અમે શિક્ષિત શિક્ષણ કેમ મળી રહે, એ પોતે પોતાના સપનાઓ જોઈને આગળ વધે. અને આવા જે કામ છે, જેમ કે અમે આજથી 4 વર્ષ પહેલા છકડા પ્રોજેક્ટ જે છોકરાઓ ચલાવે છે, સમાજની એવી માનસિકતા છે કે દીકરાઓ જ આ કામ કરી શકે, પણ એ માનસિકતા અમે તોડીને દીકરીઓ કેમ છકડા ચલાવે, તો આખી એક સમાજને અમે, દેવી પૂજક સમાજ છે, એને અમે આખી સમાજ સાથે એક પ્રક્રિયા અમને કરવી પડી. અને એના પછી એના પેરેન્ટ્સ સાથે મિટિંગો કરીને કે દીકરીઓને આજે 7 દીકરીઓ આખા કચ્છમાં વાત કરીએ તો છકડા ચલાવે, રસ્તા ઉપર છકડા ચલાવે છે અને પુરુષો જે છોકરાઓ કામ કરે એવી રીતના દીકરીઓ, એવા અનેક કિસ્સાઓ છે. અનેક દીકરીઓ જે છે, અનેક મહિલાઓ પગભર થઈ છે અને અનેક મહિલાઓ છે જે પોતાના પર થતા અન્યાય કે અત્યાચાર કે ભેદભાવ છે એનો અવાજ ઉઠાવતી થઈ છે. કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં અત્યારે ટોટલ 5 પ્રોગ્રામ ચાલે છે. એક તો અર્બન પ્રોગ્રામ, જે શહેરની વંચિત સમુદાયની બહેનો છે એની સાથે પણ અમે કામ કરીએ છીએ. એને પોતાના પ્રશ્નોનું નિરાકરણ કેમ કરી શકે, પોતાના વિસ્તારના સામાજિક દ્રષ્ટિકોણથી, મહિલા દ્રષ્ટિકોણથી, વુમન સેફ્ટીથી પોતે કઈ રીતે આગળ વધી શકે, એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને અને સામાજિક ન્યાયના મુદ્દા હોય એના પર કામ કરીએ છીએ. તો 3,500થી 4,000 બહેનોનું સંગઠન છે અહીંયા. અમે પંચાયત એટલે જે ચૂંટાયેલી બહેનો હોય એને મહિલા દ્રષ્ટિકોણથી કેમ એક સુશાસન, એક સારી મહિલા દ્રષ્ટિકોણથી બહેનોના અધિકારોથી એક સારું પંચાયતમાં પોતે કેમ મહિલાઓની ભાગીદારીથી કામ કરે એના ઉપર પણ કામ કરીએ છીએ. બીજો એક લીગલ પ્રોગ્રામ છે અમારો, જ્યાં કોઈ પણ આખા કચ્છમાં અમારી હેલો સખી હેલ્પલાઇન ચાલે છે, જે મહિલા પોલીસ સ્ટેશન સાથે રહીને અમે કામ કરીએ છીએ, જ્યાં બહેનો ને ડોમેસ્ટિક વાયોલન્સના કેસ હોય કે કોઈ પણ પ્રકારના બહેનોને કેસ હોય તો એ બેન આપણી પાસે આવીને ફોન કરે છે ને અમે સમાધાનની પ્રક્રિયામાં, ન્યાયિક પ્રક્રિયાથી સમાધાનની પ્રક્રિયામાં જઈએ છીએ. ચોથો અમારો પ્રોગ્રામ ચાલે છે કે યુવા વાણી, જેમાં કિશોરી સંગઠન છે, યુવા અને યુવતીઓ બંને સાથે કામ કરીએ છીએ. શાળા કોલેજોમાં પણ અમે કામ કરીએ છીએ કે જ્યાં જેન્ડર ઇક્વાલિટી હોય, જ્યાં સેફ્ટી હોય અને શાળા કોલેજ પણ છોકરીઓની સલામતી અને ત્યાં ભેદભાવ રહિત જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમાં પણ કઈ રીતે છોકરા છોકરીઓને જોવામાં આવે છે, એમાં એ લોકોની કઈ રીતે એક જેન્ડર સમાનતાને વાત કરીએ તો એના ઉપર પણ કામ કરીએ. સાથે સાથે અમારો અર્બન કિશોરી સંગઠન છે, જેમાં જે બેન દીકરીઓને બિલકુલ એજ્યુકેશન નથી મળતું, અર્લી મેરેજ અને ચાઇલ્ડ મેરેજના પ્રશ્નો છે, તો બહેનો છોકરીઓ પોતે શિક્ષિત કેમ થાય અને પોતાને આગળ કેમ આવે, જેમ મેં ટ્રેડિશનલ, નોન ટ્રેડિશનલ લાઇવલીહુડની વાત કરી, તેવા અનેક કોમ્પ્યુટરના ક્લાસ છે, બીજા વિવિધ પ્રકારના છોકરીઓને એવા પ્લેટફોર્મ પૂરા સ્કિલ ડેવલપમેન્ટના જોડાણો કરી અને છોકરીઓને આગળ વધારીએ છીએ. એવા પ્લેટફોર્મ પૂરો પાડીએ છીએ કે જે પોતે પોતાનો અવાજ મૂકી શકે. સાથે સાથે એક દેવી પૂજક સમાજ છે, એની આખી નર્સરીની પ્રક્રિયા, એમાં યુવાઓ, યુવતીઓ અને કિશોરીઓ કે એના સમાજના પંચો સાથે પણ અમે કામ કરીએ છીએ, તાકે એક સમાજમાં પરિવર્તનની પ્રક્રિયા આવે અને એક શિક્ષિત સમાજ, બીજા સમાજોને પણ સમાન એ લોકોનો પણ અવાજ આવે, એના માટેની પ્રક્રિયા કરી રહ્યા છીએ.
આ સંસ્થામાં વર્ષોથી કામ કરતા ખતાબેન સલીમ ત્રાયાએ જણાવ્યું કે,
મારું નામ ખતા સલીમ ત્રાૈયા છે ને મારી સંસ્થાનું નામ kutch મહિલા વિકાસ સંગઠન, જેની સાથે હું જોડાયેલી છું. અને હું kutch મહિલા વિકાસ સંગઠનમાં છેલ્લા 22 વર્ષથી જોડાયેલી છું અને છેલ્લા 10 વર્ષથી અહીંયા જિલ્લા લેવલે લીગલમાં કામ કરું છું અને પેરાલીગલનું લીડ કરું છું. પેરાલીગલમાં જે ગામના બહેનો છે એમને મેં તૈયાર કર્યા છે. 500 પેરાલીગલ છે. પેરાલીગલ એટલે કે પૂરા વકીલ નહીં પણ વકીલ જેવા, જે કાયદાકીય તાલીમ લીધો છે પેરાલીગલ. જે હમણાં આ બહેનો બેઠા છે એ પેરાલીગલ છે. તો હું દસે તાલુકામાં, અમારા જે 10 તાલુકા છે, bhachau છે, રાપર છે, gandhidham, anjar, nakhtrana, માંડવી, અબડાસા, એ બધા તાલુકા છે, એનામાં બધી જગ્યાએ પેરાલીગલ છે. તો એ પેરાલીગલ બહેનોને અમે તાલીમ આપી છે. તો એ તાલીમ એવી છે, પહેલાં તો સામાજિક દ્રષ્ટિકોણ, કે સામાજિક દ્રષ્ટિકોણ એટલે કે જે બહેનો છે એનો સોચમાં વિચારમાં બદલાવ આવે, કે આપણો આખો જે સામાજિક જે છે રિવાજો છે, રીત રિવાજ છે, કે હજી પરંપરાગત એ જ ચાલ્યું આવે છે. બહેનો એટલે ઘરમાં જ રહે, બહેનો એટલે બહાર ન નીકળે, મોટી અવાજથી અવાજ ન કરે, આવા કપડાં ન પહેરે, મોબાઈલ ન રાખે, વધારે છોકરી ભણી ન શકે, પણ આવા બહેનો ઉપર બંધન છે સામાજિક. તો આ બધા બંધનો છે એ બંધનોમાંથી મુક્ત થાય, બહેનો ઉપર બંધન ઓછા થાય, એના માટે ગામના જ બહેનો તૈયાર થાય અને ગામના જ બહેનો સમાજ સાથે સંવેદનશીલ રહીને કામ કરે, તો એના માટે અમે તાલીમ આપીએ છીએ. અને બીજી આપી છે જેન્ડરની, જે જેન્ડર માટે કે
ઇક્વાલિટી.
ઇક્વાલિટી, કે બંને સરખા છે, આપણો કોઈ ભેદભાવ. જ્યારે તાલીમો નથી આપી, જ્યારે બહેનો જોડાણ ત્યારે બહેનો પણ માનતા હતા કે છોકરા છોકરીમાં ભેદભાવ અમે રાખીએ છીએ, કે છોકરો તો કમાવીને આપશે, છોકરી તો સાસરે ચાલી જશે, છોકરીને શું કામ આગળ ભણાવી. પણ જે બહેનો 500 પેરાલીગલની વાત કરું છું, એ બહેનો પોતે પોતાના ઘરથી શરૂઆત કરી છે, કે પોતાના ઘરથી આજે છોકરા છોકરીને બંને કામ કરાવે છે. પહેલાં એમ છોકરીને જ વધારે કામનું કહેતા કે તું છોકરી છે વાસણ ઘસી નાખ, તું છોકરી છે ભાઈ ભલે રમે બારે રમવા જાય, તને રમવા ન જવાય. પણ આજે એ જ બહેનો પોતાનાથી જ બદલાવ કર્યો છે અને ઘરમાં છોકરા છોકરીને સમાન ગણે છે અને છોકરીને એટલું જ ભણાવે છે, છોકરાને પણ એટલું ભણાવે છે. જે પેરાલીગલો બહેનો તાલીમ લઈ લીધી છે એના પછી અમારા બહેનો ગામથી ઘણા એવા ઘરેલું હિંસાના કિસ્સાઓ આવે છે જે લઈ આવે છે અહીંયા સેન્ટર સુધી અને સમાધાન થાય છે. અને એમની સાથે અમારા સામાજિક આગેવાનો પણ આવે છે અને ગામના સરપંચો હોય છે એ પણ રહે છે. જે અમારા 500 પેરાલીગલ જે ગામના છે, જે 6-7 ભણેલા છે, ઘણા એનામાંથી અભણ પણ બહેનો છે, પણ એ બહેનોને જે ક્યારેક ઘરમાં પણ માન સ્થાન નહોતું, આજે એ બહેનોને ઘરમાં માન સ્થાન મળ્યું છે અને સમાજમાં પણ મળ્યું છે. આજે કોઈ પણ ગામમાં જાશું તો પેરાલીગલથી સરપંચ પણ પેરાલીગલનું નામ લેશે કે અમારા ગામના ચંદ્રિકાબેન છે કે માલતીબેન છે કે જાસ્મીનબેન છે કે હા, અમે એને ઓળખીએ છીએ. એના ગામના જે પ્રશ્નો છે તો એ બહેનો સરપંચ સાથે રહી, સામાજિક આગેવાનો સાથે રહી અને સોલ્વ કરે છે. અને ઘણા પ્રશ્નો અહીંયા આવ્યા છે અને દર મહિને અમારા પાસે 150 જેવા કેસો આવે છે બહેનોના, જેનામાંથી 80% સમાધાનની પ્રોસેસ હોય છે. અને સમાજ સાથે એમ નહીં કે સમાજથી વિરુદ્ધ, સમાજને સાથે રહી અને સમાજને પણ સંવેદનશીલ કરી બહેનોની સાથે રહી એ અમારું કામ કરીએ છીએ. અને પૂરું પેરાલીગલ બહેનો છે એ અમારા જે કોર્ટના જે માળખા છે કે મહિલા પોલીસ સ્ટેશન છે કે સખી વન સ્ટોપ સ્ટેશન છે કે મહિલા આશ્રમ છે કે ડીએલએસ, એની સાથે અમારા સારા સંબંધ છે, સંકલન છે. કોઈ પણ પ્રોગ્રામ હોય છે ત્યારે અમને બોલાવે છે, અમે જઈએ છીએ. વુમન્સ ડે હમણાં 8 માર્ચના વુમન્સ ડે હશે તો અમે એમ કહીએ છીએ કે 8 માર્ચના શું કામ 365 દિવસ છે તો એક જ દિવસ વુમન્સ ડે શું કામ મનાવવામાં આવે છે? બહેનો માટે તો રોજ હોય છે. બહેનોની કામગીરી એટલી છે, બહેનોનો વેલ્યુ રોજનો છે, તો એ જ દિવસે બહેનોને માન આપવામાં આવે છે. પણ રોજ 365 દિવસમાં અને અહીંયા અમારા દરેક લેવલ, હું તો પેરાલીગલની વાત કરું છું, પણ સંસ્થામાં કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં દરેક મુદ્દા અલગ અલગ મુદ્દાએ કામ કરી છે. દરેક લેવલે બહેનોનું માન છે, સ્થાન છે અને એમને મળ્યું છે અને સામાજિક અભિગમથી જ બહેનો કામ કરે છે.
આમ મહિલાઓના સર્વાંગી ઉત્કર્ષ માટે અનેક પ્રકારના પ્રોજેક્ટ હેઠળ કામ કરે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.